અંકલેશ્વરમાં આજથી હેલ્મેટ ફરજિયાત કરવામાં આવ્યું છે, જેને લઈને પોલીસ દ્વારા સ્પેશિયલ ટ્રાફિક ડ્રાઈવ હાથ ધરવામાં આવી હતી, જેમાં હેલ્મેટ વિના નીકળનાર અનેક વાહન ચાલકો દંડાયા હતા. અંકલેશ્વરના વિવિધ વિસ્તારોમાં પોલીસ દ્વારા આજરોજ ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું. એક અઠવાડિયા પહેલા અંકલેશ્વર જીઆઈડીસી સહિત શહેર વિસ્તારમાં પોલીસ દ્વારા હેલ્મેટ માટે જાગૃતિ માટે પેમ્પલેટ વિતરણ કરવામાં આવ્યું હતું. ત્યારબાદ બેનરો લગાડી લોકોને હેલ્મેટ પહેરીને નીકળવા માટે જાગૃત કરવામાં આવ્યા હતા. તેવામાં આજે હિસાબી વર્ષના પ્રથમ દિવસે અંકલેશ્વરના મહાવીર ટર્નિંગ, પ્રતિન ચોકડી, વાલિયા ચોકડી તેમજ શહેરી વિસ્તારોમાં ભરૂચી નાકા, ચૌટા નાકા અને ત્રણ રસ્તા સર્કલ સહિતના વિસ્તારોમાં પોલીસના વિવિધ ટીમોએ ચેકિંગ હાથ ધર્યું હતું અને હેલ્મેટ ન પહેરનાર ટુ વ્હીલર ચાલકો સામે દંડનીય કાર્યવાહી હાથ ધરી હતી. પોલીસે હેલ્મેટ ન પહેરનાર વાહન ચાલકો પાસેથી રૂપિયા પાંચસોનો દંડ વસૂલ કર્યો હતો અને જેને કારણે અનેક વાહન ચાલકોમાં ફફડાટ ફેલાયો હતો. આજથી અંકલેશ્વરમાં હેલ્મેટ ફરજિયાત કરવામાં આવ્યું છે, જેના કારણે દરેક લોકોને હેલ્મેટ પહેરવા માટે પોલીસે અનુરોધ કર્યો છે. અકસ્માત સહિતના કિસ્સાઓમાં હેલ્મેટ ન પહેરનાર વાહન ચાલકો મૃત્યુ પામતા હોવાનું ધ્યાને આવતા જ હેલ્મેટને ફરજિયાત કરવામાં આવ્યું છે, જેના કારણે રાજ્યના પોલીસ વડાની સૂચનાના આધારે પોલીસ, સરકારી કર્મચારીઓ અને હવે સામાન્ય વ્યક્તિઓ માટે હેલ્મેટ ફરજિયાત કરવામાં આવ્યું છે અને આગામી એક સપ્તાહ સુધી પોલીસની આ ડ્રાઈવ શરૂ રહેશે તેવું પણ જાણવા મળ્યું છે.